Patan થી બાળ તસ્કરીનો મામલો સામે આવ્યો છે. દાટી દેવાયેલા બાળકની તપાસ તેજ થઈ છે. બનાસ નદીના પટમાં બાળકની તપાસ કરવામાં આવી. આરોપીઓને સાથે રાખીને નદીના પટમાં તપાસ કરવામાં આવી. ચાર કલાકથી વધુ સમયથી તપાસ કરવામાં આવી. ખોદકામ સમય મળેલું મીઠું એફએસએલમાં મોકલવામાં આવ્યું છે. એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદથી સમગ્ર મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે.
બાળ તસ્કરી કાંડમાં સુરેશ ઠાકોર, શિલ્પા ઠાકોર તેમજ રૂપસી ઠાકોરની અટકાયત બાદ સમગ્ર ઘટનામાં વધુ બે આરોપીઓને પકડવામાં આવે છે. તે આડેસરથી આ બે આરોપીઓને પકડ્યા બાદ વધુ એક કટપોસ્ટ થવા પામે છે, જેમાં આજે નરેશ દેસાઈ તેમજ ધીરજ ઠાકોર દ્વારા શિલ્પા ઠાકોર અને આરોપી સુરેશ ઠાકોર આ બંનેને એક બાળક આપવામાં આવે છે. તે બાળક સુરેશ અને શિલ્પા ઠાકોર દ્વારા મૃત અવસ્થામાં સમીનો દાદર ગામ છે, જ્યાં બનાસ નદી પસાર થાય છે, તે બનાસ નદીના બ્રિજ નીચે એક ખાડો ખોડીને ત્યાં દાટવામાં આવે છે. સમગ્ર હકીકત જણાવ્યા બાદ આરોપીને સાથે રાખીને વહેલી સવારથી જ એસઓજીની ટીમ, એફએસએલ તેમજ મામલતદારની ટીમ નદીના પટમાં પહોંચી જાય છે અને આરોપીઓ જે સ્થળ બતાવે છે તે સ્થળમાં ખાડો ખોદીને અવશેષોને શોધવાનો કવાયત હાથ છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે. આ જે દ્રશ્યો છે જ્યાં આરોપીઓ દ્વારા બતાવવામાં આવે છે કે આ સ્થળે મૃત અવસ્થામાં બાળકને દાટવામાં આવે છે, પરંતુ એસઓજી પોલીસ જે આજે આ સ્થળે ખોદવાનું કામ શરૂ કરે તો અહીંયાથી માત્ર એસઓજીને મીઠું હાથમાં આવે છે, એટલે એસઓજી મીઠું અને આ માટીના સેમ્પલ લઈને એફએસએલમાં મોકલે છે, પરંતુ બાળકના અવશેષો સામે આવતા નથી. પછી ત્યારબાદ થોડો સમય કામ રોકવામાં આવે છે અને ત્યારબાદ સામેનો જે બીજો ખાડો છે તે ખાડો ખોદવામાં એસઓજી પોલીસ શરૂ કરે છે, પરંતુ આ ખાડામાંથીને પણ એસઓજીને કશું જ હાથ લાગતો નથી. એટલે ત્યારબાદ એસઓજી પોલીસ દ્વારા ડોગ સ્કોડની મદદ લેવામાં આવે છે. ડોગ સ્કોડ પણ અહીંયા આવે છે. નદીના બ્રિજ નીચેનો જે પટ છે તે સમગ્ર પટ ફીંદી વારે છે, પરંતુ તેમ છતાં બાળકોના અવશેષો પોલીસને મળતા નથી. એટલે ચોક્કસ કહીએ કે ક્યાંક પોલીસ માટી અને મીઠાના સેમ્પલ લઈને પરત વરે છે તે અને પરંતુ અવશેષો હાથ આવતા નથી. એટલે પોલીસ એસઓજીની ટીમ, એફએસએલની ટીમ અને મામલતદારની ટીમ હવે ખાલી હાથે ક્યાંક પરત ફરે છે, પણ માત્ર અહીંયાથી મીઠું અને માટીના સેમ્પલ લીધા છે. એટલે ચોક્કસ કહીએ કે સમગ્ર બાળ તસ્કરી કાંડમાં સમગ્ર હકીકત શું છે અને આ બાળકના અવશેષો ક્યાં ગયા તે હજુ ઘટપોશ થવા પામ્યું નથી. બીજી બાજુ મહત્ત્વની વાત કરીશ કે જે રીતે આરોપીઓ દ્વારા એસઓજી પોલીસને સમગ્ર હકીકત જણાવી, જેમાં એસઓજી પોલીસે જે રીતે ઓફ the record મીડિયાને વાત કરી કે આ અવશેષો છે તે કોઈ બાળકના નહીં પરંતુ બાળકીના છે, તે પણ માત્ર એકથી દોઢ દિવસની આ બાળકી છે અને આરોપી સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર દ્વારા લગભગ એક મહિના પહેલાં અહીંયા આ બાળકીને દાટવામાં આવી હતી, પરંતુ આરોપીઓના જણાવ્યા બાદ એસઓજી સ્થળ પર પહોંચે છે, પરંતુ તેમ છતાં એસઓજી પોલીસને બાળકના અવશેષો હાથમાં નથી આવતા. માત્ર એસઓજી પોલીસ અહીંયાથી મીઠું અને જે જગ્યાએ ખાડો ગોડે છે તેની માટી લઈને નીકળી ગઈ છે. એટલે ચોક્કસ હવે સવાલ એ ઊભો થાય છે, જે બાળકીને અહીંયા દાટવામાં આવી છે તે બાળકીના અવશેષો ક્યાં ગયા?
બીજી બાજુ શું માત્ર હજી એક બાળક જીવતો છે એ અને એક આ બાળક દાટવામાં આવ્યો, અહીંયા પૂરતો જ આ પ્રશ્ન સીમિત છે કે અન્ય બાળકોની પણ આ આરોપી સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરે તસ્કરી કરી છે કે નહીં, તે એક મોટો સવાલ અહીંયા ઊભો થાય છે. Ashraf Khan, news eighteen, Patan.